શહેરા તાલુકાના ભદ્રાલા ગામમાં તત્કાલીન તલાટી દ્વારા કરાયેલા લગ્ન નોંધણી કૌભાંડમાં તપાસ દરમિયાન કુલ 571 લગ્ન નોંધણીમાંથી 465 નોંધણીના દસ્તાવેજો મળ્યા, જ્યારે 106 લગ્ન નોંધણીના ડોક્યુમેન્ટ ઓછા મળી આવ્યા. 106 લગ્ન નોંધણીના દસ્તાવેજ ન મળતા બારોબાર લગ્ન પ્રમાણપત્ર આપ્યાની આશંકા. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ભદ્રાલા ગ્રામ પંચાયતના તત્કાલીન તલાટી પીએ પરમાર દ્વારા ગ્રામ પંચાયત વિસ્તારમાં લગ્ન ન કર્યા હોય તેવા યુગલો અને અન્ય રાજ્યના યુવક યુવતીઓની 100થી વધુ લગ્ન નોંધણી એક જ માસમાં તત્કાલીન તલાટી દ્વારા કરાઈ હોવાનું સામે આવતા તલાટી દ્વારા કરાયેલ લગ્ન નોંધણીનું કૌભાંડ બહાર આવ્યું છે. જેને લઈને શહેરાના ટીડીઓ ભદ્રાલા ગામમાં તત્કાલીન તલાટી દ્વારા કરવામાં લગ્ન નોંધણીના ડોક્યુમેન્ટ અને રજિસ્ટરની તપાસ હાથ ધરતા તલાટી પીએ પરમાર પોતાના કાર્યકાળ દરમિયાન 6 માસમાં 571 લગ્ન નોંધણી કરી હોવાનું સામે આવ્યું, જેમાં ટીડીઓ દ્વારા રેકોર્ડની તપાસ કરતા 70% રેકોર્ડ મળી આવ્યા, જ્યારે બાકીના 30% રેકોર્ડ મળ્યા ન હતા. આ સમગ્ર કૌભાંડ બહાર આવતા તાલુકા વિકાસ અધિકારીએ તત્કાલીન તલાટીને એકતરફી છૂટો કરી જિલ્લામાં હવાલો સોંપ્યો હતો. જેથી જિલ્લા પંચાયત નાયબ ટીડીઓ દ્વારા તલાટીએ કરેલી લગ્ન નોંધણીનો તપાસ રિપોર્ટ ટીડીઓ પાસેથી માંગ્યો, જેને લઈને શહેરા ટીડીઓ દ્વારા લગ્ન નોંધણી રજિસ્ટર ટીમ બનાવી ગ્રામ પંચાયત ખાતેના લગ્ન નોંધણીના દફતરની તપાસ કરતા કુલ 571 લગ્ન નોંધણી ભદ્રાલા ગ્રામ પંચાયતમાં થઈ હોવાની વિગતો સામે આવી છે, જેમાં 465 લગ્ન નોંધણીના દસ્તાવેજો મળી આવ્યા છે, જ્યારે બાકીના 106 લગ્ન નોંધણીના ડોક્યુમેન્ટ મળી આવ્યા નથી. તપાસ દરમિયાન 7 જેટલી લગ્ન નોંધણી મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, ઉત્તરપ્રદેશ, રાજસ્થાન અને નાગાલેન્ડ જેવા રાજ્યના યુગલોની લગ્ન નોંધણી થયાનું બહાર આવ્યું છે, જેમાં નાગાલેન્ડ રાજ્યની એક યુવતીના લગ્ન ગુજરાતી યુવક જોડે થયા હોવાના પણ સામે આવ્યું છે. સાથે જ મળેલા ડોક્યુમેન્ટમાં બ્રાહ્મણનો દાખલો પણ ન હોવાનું સામે આવ્યું છે. જોકે 571 લગ્ન નોંધણીમાંથી 106 લગ્ન નોંધણીના ડોક્યુમેન્ટ નહીં મળી આવતા તત્કાલીન તલાટી પીએ પરમાર દ્વારા 106 દંપતીના લગ્ન નોંધણીના પ્રમાણપત્ર બારોબાર આપી દેવાયા હોવાની આશંકા શહેરા ટીડીઓ સેવી રહી છે. ત્યારે આ સમગ્ર તપાસનો અહેવાલ સોમવારે ટીડીઓ દ્વારા નાયબ જિલ્લાધિકારીને મોકલવામાં આવશે. નોંધનીય છે કે તપાસ દરમિયાન લગ્ન નોંધણીના પુરાવા દેખાતા લગ્ન નોંધણી વખતે ભદ્રાલા ગામના ખોડિયાર મંદિરમાં લગ્ન કર્યા હોવાનું બતાવાયું છે. જ્યારે સ્થાનિક ગ્રામજનોનું કહેવું છે કે અમારા ગામના ખોડિયાર મંદિરમાં આજ દિન સુધી લગ્ન જોયા નથી કે થયા નથી, સાથે ગામમાં કોઈ ગોર મહારાજ રહેતા નથી. તો તલાટી દ્વારા લગ્ન નોંધણી વખતે ગામના મંદિરના લગ્ન વખતના ફોટા પણ બોગસ હોવાનું જાણવા મળ્યું છે.
આજરોજ ભદ્રાલા ગ્રામ પંચાયતના જે લગ્ન નોંધણી હતા એના તમામ ડોક્યુમેન્ટની ચકાસણી કરતા ટોટલ 571 નોંધણી થયેલ હતા એવું રજિસ્ટર પરના આધારે. તો તમામ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરતાં 465 ડોક્યુમેન્ટ મળી આવેલ છે. 106 ડોક્યુમેન્ટ કોઈ પણ જાતના મળી આવેલ નથી અને લગ્ન નોંધણી થયેલ હોય એવું લાગે છે. અને એની અંદર જોતા અમુક ડોક્યુમેન્ટની અંદર થોડીક વિસંગતતાઓ પણ જોવા મળેલી છે, જેમાં અમુક દાખલા તરીકે જોઈએ તો બ્રાહ્મણનો દાખલો જરૂરી છે, એ પણ નથી, અમુકમાં નથી, અમુક દાખલાઓમાં. તો એવા થોડી નાની નાની વિસંગતતાઓ પણ જોવા મળેલી છે. એનો વિગતવાર અહેવાલ તૈયાર કરી અને આવતીકાલે માન્ય નાયબ જિલ્લા વિકાસ અધિકારીને એને સુપ્રત કરવામાં આવશે. એના માટે આખો અહેવાલ તૈયાર કરીને હું માન્ય નાયબ જિલ્લા વિકાસ અધિકારીને અહેવાલ કરીશ આગળની યોગ્ય કાર્યવાહી માટે. એના માટે અલગ અલગ રાજ્યોમાંથી ટોટલ 7 લગ્ન નોંધણી જોવા મળેલા છે. એમપી એક તો મહારાષ્ટ્રનું છે, એમપીનું છે, યુપીનું છે, રાજસ્થાન છે અને એક લગ્ન નાગાલેન્ડની છોકરી છે, gujaratમાં પરણેલી છે.
ઇકબાલ શેખનો રિપોર્ટ, S9 news, Shehera. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.